નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ ઓગસ્ટ મહિનામાં ક્યાં સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં વરસાદી માહોલ રહે તેવી શક્યતા છે. આગામી સાત દિવસ સુધી અનેક સ્થળોએ ભારે વરસાદની શક્યતા છે. કેટલીક જગ્યાએ ભારે વરસાદની પણ શક્યતા રહેલી છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે જ અમદાવાદ સહિતના જિલ્લાઓમાં મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અંબાલાલ પટેલની ભારે વરસાદ વિશેની આગાહી વિશે વાત કરીએ તો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી અનુસાર ઓગસ્ટની શરૂઆતમાં પણ ભારે વરસાદની શક્યતા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર ત્રણ ઓગસ્ટે ભારે વરસાદ આવે તેવી આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ અતિ ભારે વરસાદની પણ સંભાવના છે. છ થી દસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં ધોધમાર વરસાદની પણ શક્યતા છે. ભારે વરસાદથી તાપી નદીનું જળ સ્તર પણ વધી શકે છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર તહેવારોમાં વરસાદી માહોલ જોવા મળશે. જન્માષ્ટમી બાદ પણ ભારે વરસાદના એંધાણ કરવામાં આવ્યા છે. અઢારથી વીસ ઓગસ્ટમાં વરસાદનું જોર પણ વધી શકે છે. આ ઉપરાંત ગણેશોત્સવ દરમિયાન પણ ભારે વરસાદની સંભાવના રહેલી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.